ચાલો આજે જાણીએ ગુજરાત વિશે. Let us know today about Gujarat. ગુજરાતની સ્થાપના એક મે ઓગણીસો સાઠ થઈ. ગુજરાતનું ક્ષેત્રફળ એક લાખ હન્નુ હજાર ચોવીસ ચોરસ કિ મી છે. પ્રથમ રાજ્યપાલ શ્રી મહેંદી નવાજ જંગ હતા. પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતા હતા. ગુજરાતની વિધાનસભા બેઠકો એકસો બ્યાસી છે. ગુજરાતની લોકસભા બેઠકો છવ્વીસ છે. ગુજરાતની રાજ્યસભા બેઠકો અગિયાર છે. ગુજરાત જિલ્લા પંચાયતની સંખ્યા તેત્રીસ છે. તાલુકા પંચાયતની સંખ્યા બસો ઓગણએંસી છે. ગ્રામ્ય પંચાયતની સંખ્યા ચૌદ હજાર સત્તર છે. ગુજરાતનું રાજ્ય પક્ષી સુરખાબ છે. રાજ્ય પ્રાણી સિંહ છે. રાજ્ય વૃક્ષ આંબો છે. રાજ્ય ગીત જય જય ગરવી ગુજરાત છે. રાજ્ય નૃત્ય ગરબો છે. રાજ્ય ફૂલ ગલગોટો છે. ગુજરાતનું આંતરરાષ્ટ્રીય હવાઈ મથક અમદાવાદ છે. ગુજરાતમાં યુનિવર્સિટી સુડતાલીસ છે. વસ્તીની દ્રષ્ટિએ ભારતમાં ગુજરાતનો નવમો સ્થાન છે. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કચ્છ છે. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો ડાંગ છે. વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો અમદાવાદ છે. વસ્તીની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો ડાંગ છે. જય જય ગરવી ગુજરાત.